મોરબી જિલ્લાના ટંકારા તાલુકામાં આવતા ડેમી બે ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડાયું. મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના નસીતપર ગામ નજીક આવેલા ડેમી બે ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. ડેમના છ દરવાજાઓને એક ફૂટ સુધી ખોલીને સાડત્રીસ એમસીએફટી જેટલું પાણી નદીમાં છોડવામાં આવશે. આ પગલાં ડેમની રેડિયલ ગેટની કામગીરી માટે લેવામાં આવ્યા છે, જેને પગલે ટંકારા અને મોરબી તાલુકાના સાત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ ગામોમાં નસીતપર, નાના રામપર, મોટા રામપર, ચાંચાપર, ખાનપર, કોયલી, ધૂળકોટ, આમરણ, ડાયમંડનગર અને બેલા સહિતના ગામોનો સમાવેશ થાય છે. આ પાણી છોડવાની કામગીરીથી નદીના પટમાં આવેલા ચેક ડેમોમાં પાણી ભરાશે, જે સિંચાઈ માટે ઉપયોગી થશે. માટે સ્થાનિક ખેડૂતો અને નદી કાંઠે વસતા લોકો માટે સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. તેમજ નદીના પટમાં અવરજવર ન કરવા અને માલમત્તા સલામત સ્થળે ખસેડવા માટે પણ આગાહી કરવામાં આવી છે. આ પગલાં સિંચાઈ યોજનાઓના ભાગરૂપે લેવામાં આવ્યા છે, જેમાં સૌની યોજના અને સુજલામ સુફલામ યોજનાનો સમાવેશ થાય છે. આ યોજનાઓ અંતર્ગત ડેમો અને ચેક ડેમોમાં પાણીનો જથ્થો વધારવામાં આવે છે, જેથી ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ થાય. મોરબી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ છે, જેના કારણે ડેમોમાં પાણીનું સ્તર વધ્યું છે. આથી વહીવટી તંત્ર દ્વારા આગાહી અને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેથી લોકો સલામત રહી શકે અને કોઈપણ પ્રકારની આપત્તિથી બચી શકાય.